ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરત શહેરની અંદર ઝોન 3 દ્વારા મુસાફરી હું યારો મુહિમ ચાલુ કરી છે, જે અંતર્ગત મૂળ મહારાષ્ટ્રના સાંગલીના વતની 62 વર્ષીય મોહમ્મદ ઇલ્લાઈ મુલ્લાએ કે જેઓ લાકડીના સહારે ચાલે છે અને મહિધરપુરા અમીસા ચાર રસ્તા પાસે બ્રિજ નીચે રહીને માંગીને ખાતા હતા. છેલ્લા 25 વર્ષથી પોતાના પરિવારથી વિખૂટા થઈ ગયા હતા. આ વૃદ્ધ વિશે માહિતી મળતા પોલીસની ટીમ તેઓને મહિધરપુરા પોલીસ મથકે લઈ આવી હતી. તેઓને નવડાવી ધોવડાવી, નવા કપડાં પહેરાવી, રહેવા અને જમવાની સગવડ કરી હતી. ત્યારબાદ આ વૃદ્ધનું કાઉન્સેલિંગ કરતા તેઓ મહારાષ્ટ્રના સાંગલીના હોવાનું જાણવા મળ્યું હતું, જેથી પોલીસે આ મામલે તપાસ કરી હતી અને એક અઠવાડિયાની તપાસના અંતે
આપ લોગ જાણો છો તેમ સુરત શહેરમાં ઝોન 3ની ટીમ દ્વારા એક અભિયાન અમે સ્ટાર્ટ કર્યું હતું, જેનું નામ રાખેલું હતું મુસાફિર હું યારો. જેમાં જે અમારા વિસ્તાર, જે ઝોન 3 વિસ્તારમાં રેલવે સ્ટેશન અને બસ સ્ટેશન આવેલું છે, તો અહીંયા રસ્તે રઝળતા ઘણા બધા માણસો ધ્યાનમાં આવતા હોય છે. તો પોલીસ પોતાની જે રૂટીન ડ્યુટી છે એની સાથે સાથે આવા જ્યારે કોઈ વ્યક્તિઓ અમને મળી આવે તો એમને અમે પોલીસ સ્ટેશનમાં લઈ આવીને એને જે મેડિકલ ટ્રીટમેન્ટની જરૂર હોય તો એ તેમને નવડાવી ધોવડાવી, એમના કપડાને એમને જમવાની વ્યવસ્થા કરી આપતા હોય છે. અને એ કર્યા પછી અમે એમની ફેમિલી બેકગ્રાઉન્ડને બધી વિગતો મેળવતા હોય છે. એને પાછળનો અમારો આશ્રય એટલો જ હોય છે કે ભાઈ, એમના ફેમિલીથી જો એ વિખૂટા પડી ગયા હોય તો એ લોકોનું અમે મિલન કરાવી શકીએ.
તેમના દીકરા ફિરોઝનો સંપર્ક થયો હતો અને તેઓનો દીકરો સુરત આવ્યો હતો અને આખરે 25 વર્ષ બાદ આ વૃદ્ધનું પરિવાર સાથે મિલન થયું હતું, જેથી પોલીસ મથકે લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.